બીજું હા, આવો ભાઈ, ભાઈ ભાઈ
આ તમે આ ડીવીઆર ક્યાં નાખ્યું કેમેરાનું? બાજુવાળાના એણે નાખ્યા?
એ વચ્ચે નહીં ખાવે એનો કોઈ કામ
કોની પાસે નાખ્યું આ? હવે આમાં છત્રીસો સિત્તેર યુનિટ જ વપરાણા હજી સુધીમાં.
હોય ને
એટલા નો હોય. લાઇટ બિલ તમારે કેટલો હોય? ચારસો પાંચસો?
ના ના, સાતસો આઠસો હજાર.
હા, છત્રીસો સિત્તેર. એ કાંઈ લખાવતા નહીં, ઓલા ના પાડી દેજો આવે તો બધું.
અહીં આવ્યો જો
ક્યાં? ના, મને ફોન કરાવો.
હા,
આ કલ્પેશભાઈ, આમાં હે ને જો એક એક તો ગાડી ધીરે હાલે ને એટલે ઝટકા મારે હે, ઝટકા મારતી મારતી હાલે.
રિટર્ન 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 આવી નથી બદલાવવું. એક બિલ આપજો.
અમારે બદલાવું નથી હો.
બદલાવાનું ને એનું નામ લખવાનું, બાકી બદલતું હોય.
પણ એમ નહીં, બદલાવાનું જ ક્યાંય ઉપરથી કઈ પરિપત્ર તો નથી આવ્યો.
અત્યારે અમે તમને પૂછ્યા, તમારે બદલાવવું કે નથી બદલાવવું? તો બદલાવવું હોય તો બદલાવી દઈએ, ન બદલાવવું તો આમાં ઘણી વખત નામ લખી
લખી નાખો મારું નામ.
હાલો લખી.
હા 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 હા
ઉપરથી કઈ એવો પરિપત્ર તો નથી આવ્યો બદલાવું ફરજિયાત છે એવો.
બધાય પરિપત્ર પેલા
ત્યાં પેલા પેલું આદેશ આવ્યો નથી બદલાવાનો કે ફરજિયાત છે બસ.
અમારી ઓફિસ કે ને એટલું અમારે કરવાનું હોય, અમારે કોઈ
હા, એ તો બોલવાના વાંધો નહીં, લખ નાખો ને.
હાલો હાલો.
એમાં હે ને કલ્પેશભાઈ, બીજું શું કરવાનું? કાર્બેટર એક જોવું જોઈએ, બીજું કાંઈ વાંધો નથી. ગાડી એને દબાતી હાઈઠે તો આખી આમ આમ ઝટકા મારતી મારતી અને સ્લેપે સર્વિસ કરવો પડશે. હાલે ત્યાં સુધી કમ્પ્લીટ હાલે, નો હાલે ને ત્યારે કિક મારીને ઉપાડો. અત્યારે કમ્પ્લીટ હાલે. તેથી જુનાગઢ ગયો ને તેથી નહોતો હાલતો, કિક મારીને ઉપાડી. એટલે કાર્બન કાર્બન સર્વિસ કરી નાખી. મારા ભાઈને મારા નામ નંબર લખાવી દેજો. રેડી?
હા, બિલ બિલ ગ્રાહક નંબર જોવે કે?
ગ્રાહક નંબર જોવે ને તમારે?
હલો, ગ્રાહક નંબર, નામ ને મોબાઈલ નંબર.
ગ્રાહક નંબર, ગ્રાહક નંબર કે છે તમારા પાસે? લાવો દે.
હાલો ને.
ત્યાંથી લેવા જો, ઓલો અમારો માણસ આવે પછી રજિસ્ટર એની પાસે.
હા,
હા, વાંધો નહીં. એને કલ્પેશભાઈ ગ્રાહક નંબર દઈ. એ પપ્પાના નામનું હે કે દાદાના નામનું હે?
પપ્પા નામનો.
હા, તો નંબર મારે લખાઈ દેજો.
હાલો.
ગ્રાહક નંબર તમે બિલ તો ઓનલાઈન ભરો ને, તો એમાં ગ્રાહક નંબર હશે જ મોબાઈલની હિસ્ટ્રીમાં.
ઓનલાઈન મોબાઈલ સ્ક્રીન જ છે, આમાં નહીં હોય. હું બિલ રાખતો નથી, હું જવા દઉં, કારણ કે બિલ તો કેટલા સાચવવા પછી આમાં આપણે.
મોબાઈલ હિસ્ટ્રીમાં મારા નંબર લખ નાખો ને.
લાઇટ બિલ હું સાચવતો નથી, આપણે કઈ જરૂર. આ તો મારું ઘરનું છે.
ગ્રાહક નંબર દઈ દો ને, મારા નંબર દઈ દો, મારું નામ લખો ને, હું વાત કરી લઈ અક્ષર. હે, એ સ્માર્ટ મીટર નાખવાનું મેં તો ના પડી, કઈ નથી. આ નાખે તો આપણે ક્યાં કોર્ટમાંથી પરિપત્ર આવ્યો નથી એમ કે તમે પરિપત્ર લાવો એટલે બિલ નથી એવું તો કોર્ટે ચોખ્ખું કહી દીધું, કોઈ ફરજિયાત છે જ નહીં. એ ઓફિસ ઓફિસ ન હોય, આપણે સરકાર જ દે ચાલુ રાખે. પછી આપણે ધારાસભ્ય કઈ બહાર જાહેર જાહેરનામું બહાર પડી, પછી જાહેરનામું બહાર પડે પછી અમલમાં આવે. ઓફિસ ઓફિસ નો ના રિચાર્જ કરાવવા. અને આવડે આ ગાડી હાલે મૂકી જા મને હાલ જા.
હા હા.
રેડી? તમે આવે ને તો મને ઓલું કરજો, કઈ બોલું તો ફોન કરજો. હાલ ભાઈ.
થઈ જાય.